નમસ્કાર ગુજરાત, આજના હવામાન સમાચાર વિશે આજે વાત કરીશું. તો મિત્રો, આજે નવી અને નક્કોર આગાહી આવી ગઈ છે અંબાલાલ પટેલની, તેમજ કયા કયા જિલ્લામાં આજે અતિ ભારેથી ભારે વરસાદ પડી શકે છે. તો અહીંયા જોઈએ તો પહેલા તો સુરતમાં જે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે સુરતમાં આજે રાત્રે લગભગ રાતના 8થી 10 વાગ્યાની અંદર ધોધમાર વરસાદ વરસી શકે છે. તેમજ જામનગર અને જુનાગઢના વિસ્તારોમાં પણ હાઈ એલર્ટ અપાઈ દીધું છે અને જે પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમજ અમુક જિલ્લાઓમાં ઘોડાપુર આવી શકે છે. તેમજ વાત કરીએ તો દાહોદ છે અને વડોદરા છે, દાહોદ છે, એવા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. થોડો પવન પણ રહેશે અને પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગર, જામનગરના વિસ્તારોને હાઈ એલર્ટ અપાઈ ગયું છે. તેમજ આગળ વાત કરીએ તો અહીંયા જે અમદાવાદના વિસ્તાર છે, અમદાવાદ છે, મહેસાણા છે, એ વિસ્તારોમાં પણ આજે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા આગળ જોઈએ તો ધોળકા છે, નડિયાદ છે, એવા વિસ્તારોમાં ખાસ કરીને આજે સાંજે એટલે કે રાતના 12 વાગ્યાની આજુબાજુ વરસાદ વધવાની શક્યતા છે. વડોદરામાં પણ આજે આગાહી કરી દેવામાં આવી છે. તેમજ બોડેલી છે, બોડેલીના આજુબાજુના વિસ્તારોમાં ધીમાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. બોટાદ છે, ચોટીલા છે, સુરેન્દ્રનગર છે, અહીંયા જે સૌરાષ્ટ્રના વિસ્તાર છે, આ જે સૌરાષ્ટ્રના વિસ્તાર છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અહીંયા જે મહીસાગર બાજુની વાત કરીએ તો મહીસાગરમાં લુણાવાડા ખાતે પણ આજે ધીમોથી હળવો વરસાદ પડી શકે છે. ગોધરા છે, દાહોદ છે, એ વિસ્તારોમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરતા અમુક જે જિલ્લાઓ છે એને રેડ એલર્ટ અપાઈ દીધું છે. અને હાલમાં વાત કરીએ તો જે જામનગર છે અને ભાવનગર છે એ વિસ્તારોમાં પૂર આવી શકે એવી શક્યતા છે. અહીંયા જે રાજકોટ છે ત્યાંના વિસ્તારોમાં રાજકોટ છે, ગોંડલ છે, જસદણ છે, એમાં પણ થોડો વરસાદ વરસી શકે છે. તેમજ જામનગર છે, ભાવનગર છે, ત્યાં થોડો વધારે વરસાદ વરસી શકે છે. અહીંયા જે રાજકોટ છે અને આ ચોટીલા છે એ વિસ્તારમાં ધીમાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આ જુનાગઢ છે, જુનાગઢ બાજુ થોડો ઓછો વરસાદ રહેશે, પરંતુ જે પોરબંદર છે અને અહીંયા સલૈયા, પોરબંદર, જામનગર બાજુ વરસાદ વધી શકે છે. તેમજ આ દ્વારકા છે, માંડવી છે, એ વિસ્તારોમાં પણ વરસાદની આગાહી આપી દેવામાં આવી છે.
સુરેન્દ્રનગર, ધોળકા છે, બોટાદ છે, એ વિસ્તારોમાં થોડો હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી અંબાલાલ પટેલ દ્વારા તેમજ પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરતા એવું પણ જણાવવામાં આવ્યું છે કે આજે અમુક વિસ્તારો છે એ વિસ્તારોમાં જે વરસાદ છે છૂટો છવાયો પડશે અને પવન સાથે વરસાદ આવશે. આજે રાજકોટ છે અને આજે સૌરાષ્ટ્રના અમુક ભાગ છે, સૌરાષ્ટ્રના જેમ કે જસદણ, ગોંડલ અને ચોટીલા એ વિસ્તારોમાં થોડો પવન સાથે હળવો અને મધ્યમ વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. ધોળકા, ધંધુકા છે, રાણપુર છે, બોટાદ છે, એ વિસ્તારમાં પણ વરસાદ વરસી શકે છે. તેમજ આગળ આપણે જોઈએ તો ખંભાત છે, જંબુસર છે, બોરસદ છે, એ વિસ્તારોમાં પણ આજે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા જે ખંભાત છે, અહીંયા જે દરિયા કિનારાના જે વિસ્તાર છે, ખંભાત છે, બોરસદ છે, જંબુસર છે, એ વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીંયા આગળ જોઈએ મિત્રો તો આજે વલસાડ છે, વાપી છે, ખારોડી છે, એ બાજુ પણ ધીમાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આજે 17 તારીખ અને 18 તારીખે જોર જોરથી પવન ફૂંકાશે અને પવનની સાથે સાથે ધીમો એટલે કે હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. અહીંયા આગળ વાત કરીએ તો અહીંયા જે આ બારડોલી છે, વ્યારા છે, મહુવા છે, આ વિસ્તારમાં પણ ધીમોથી હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તેમજ આ વિસ્તારમાં અમુક જગ્યાએ પવન રહેશે અને થોડો થોડો પવન સાથે વરસાદ રહેશે એવી આગાહી કરવામાં આવી છે. નવસારી છે અને આ સુરત છે, સુરત બાજુ આ વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ રહેશે. અહીંયા આપણે આગળ જોઈએ તો આજે દરિયા કિનારાના જે વિસ્તાર છે દરિયા કિનારાનો, એમાં ભાવનગર છે, આ તળાજા છે, અને અહીંયા જે દહેજ છે, ભરૂચ છે, આ જે સુરત છે, આવા વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે એવી શક્યતા છે અને એવી આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. અહીંયા આપણે લાઈવ લોકેશન જોઈએ તો આજે જામનગર છે, ગાંધીધામ છે, થાન છે, ભાવનગર છે, આ વિસ્તારમાં જે વરસાદ છે હળવો અને મધ્યમ થશે. તેમજ અહીંયા જે તમે જોઈ શકો છો, આ જે બતાવી રહ્યું છે અહીંયા, એ આ જે વીજળીના નિશાન છે, આ દ્વારકા છે, આ બાજુ જે વીજળી ચમકે છે તો ત્યાં વીજળી પડવાની સંભાવના છે. અહીંયા જે આ નિશાન બતાવે છે એ બધા વીજળીના નિશાન છે. અહીંયા જે વીજળી પડી શકે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા આજે હાઈ રિસ્ક કહેવામાં આવી રહ્યું છે. તેમજ હવે અહીંયા આગળ વાત કરીએ તો આ વલસાડ છે, અહીંયા આહવા છે, વ્યારા છે, નવાપુર છે, નાસિક છે. આ જે વિસ્તારો છે ત્યાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. અહીંયા વાત કરીએ તો જે હવામાન વિભાગની આગાહી છે એ મુજબ આજે દરિયા કિનારાના જે વિસ્તાર છે એમાં પવન વધારે ફૂંકાવાની શક્યતા છે, જેમ કે જામનગર છે, સુરત છે અને અહીંયા જે વેરાવળ છે, આના વિસ્તાર અહીંયા જે વિસ્તાર છે એ વિસ્તારોમાં ભારેથી અતિભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે એવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. અહીંયા આપણે આગળ વાત કરીએ તો જે મુંબઈ છે, નાસિક છે, પછી અહીંયા જે સોલાપુર છે, આ વિસ્તારોમાં જે આજે રાત્રે એટલે કે 12થી 2 વાગ્યાની અંદર ધોધમાર વરસાદ પડશે એવું અનુમાન હવામાન વિભાગ દ્વારા લગાવવામાં આવી રહ્યું છે. તેમજ વાત કરીએ તો આજે દરિયા કિનારાના જે પણ મોટા શહેર છે, જે પણ વિસ્તાર છે, તમામે તમામ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે એવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આપણે જે આ ગુજરાતના જે દરિયા કિનારો છે ત્યાં પવન વધારે ફૂંકાશે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. 16 તારીખની મોડી રાત્રે જે વરસાદ પડ્યો એમાં લગભગ 4 ઇંચ વરસાદ અમુક જગ્યાએ પડી ગયો છે. 4 ઇંચથી પણ વધારે વરસાદ વરસ્યો છે એવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. અને હજુ પણ આગાહી છે, લગભગ 4 દિવસની આગાહી છે. હજુ પણ ધોધમાર વરસાદની અને વીજળી સાથે વરસાદ વરસશે વાવાઝોડા સાથે એવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને હાલમાં ગુજરાતના મોસ્ટ ઓફ જે જિલ્લાઓ છે એ તમામે તમામ જિલ્લાઓમાં વરસાદ ધોધમાર પડી રહ્યો છે. અમુક જગ્યાએ વીજળીના ચમકારા સાથે બહુ ખતરનાક વરસાદ પડી રહ્યો છે. હાલમાં જે પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે અને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, ઘરના બારે બારણા બંધ રાખજો, કેમ કે વરસાદ છે વધવાનો છે અને વરસાદી સિસ્ટમ છે એ વધારે સક્રિય થઈ છે. જેમ કે બંગાળાની ખાડીમાં જે લો પ્રેશર સર્જાયું છે એના થકી આખા ગુજરાતમાં વરસાદ મંડાઈ જશે. આજે એટલે કે તારીખ 17, 18 ને 19 3 દિવસ ભારે હવામાનની આગાહી છે. તેમજ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ ભારે આગાહી કરવામાં આવી છે.